આગામી બજેટ બે હજાર ચોવીસ પચીસમાં કચ્છને વંદે ભારત ટ્રેન ફાળવવામાં આવે તેવી માંગ હાલ ઉઠી છે. ભુજથી મુંબઈ વંદે ભારત ટ્રેન ફાળવવા Bhuj Chamber of Commerce and Industries Federation દ્વારા કેન્દ્રીય રેલવે મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. કચ્છના લોકો વ્યાપારિક અને સામાજિક રીતે મુંબઈ સાથે જોડાયેલા છે. સાથે જ Kutch પ્રવાસન અને ઔદ્યોગિક દ્રષ્ટિએ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. આથી Kutch અને મુંબઈ વચ્ચે વંદે ભારત ટ્રેન ચાલુ કરવા માટેની રજૂઆત કરવામાં આવી છે. કચ્છથી કોઈ આંતરરાષ્ટ્રીય વિમાની સેવા ન હોવાથી આ પ્રવાસીઓને ટ્રેનમાં મુસાફરી કરવી પડે છે. ત્યારે હાલ મુંબઈથી કચ્છની આઠ ટ્રેન છે, પરંતુ વિદેશીઓની સગવડને અનુરૂપ સુવિધાઓ ઓછી હોવાથી તેમને મુશ્કેલીઓ સામે આવે છે. આ સ્થિતિમાં કચ્છને વંદે ભારત જેવી ઝડપી અને અદ્યતન સુવિધાઓ ધરાવતી ટ્રેન ફાળવવામાં આવે તો વિદેશી પ્રવાસીઓ માટે પણ સગવડ ઊભી થશે.
કે કચ્છમાં વર્ષોથી કચ્છના લોકો ધંધા રોજગાર માટે મુંબઈ અને દેશના અલગ અલગ જગ્યાએ ધંધા રોજગાર માટે ગયા છે. પછી આપણા કચ્છી લોકો ઇન્ટરનેશનલ પણ વર્ષોથી ધંધા રોજગાર માટે ગયા છે. અને જે અત્યારે આઠ ટ્રેનો છે કચ્છ કચ્છ ભુજ મુંબઈની, પરંતુ આઠે ટ્રેનની અંદર આપણે જ્યારે ઇમરજન્સી ક્યારે પણ ટિકિટ મેળવવી હોય તો એની ટિકિટ આપણને મળતી નથી. કાયમ ટ્રાફિક રહે છે, એડવાન્સ બુકિંગ રહે છે. અને કચ્છમાં ઇન્ટરનેશનલ એરપોર્ટની પણ જરૂરિયાત છે અને બારે જે ઇન્ટરનેશનલ પ્રવાસીઓ જે કચ્છની અંદર આવે છે, આપણા જે લોકો જે છે બોમ્બે એરપોર્ટ ઉપર ઉતરે ત્યારે કચ્છમાં મુંબઈની એક જ ફ્લાઇટ છે. તો એક જ ફ્લાઇટ હોવાને કારણે લોકો જે બારે ફોરેનથી આવે છે એને પણ ભુજ આવવા માટે, Kutch આવવા માટે મોટું પ્રોબ્લેમ થાય છે. અને કચ્છમાંથી જે વર્ષોથી મુંબઈ ગયા છે, દરેક સમાજના લોકો મુંબઈ વસે છે. કચ્છના જેટલા લોકો કચ્છમાં છે એટલા ને એટલા લોકો મુંબઈ વસે છે, કચ્છીઓ. હવે એ પ્રસંગોપાત Kutch આવતા હોય છે, નવરાત્રિ હોય, દિવાળી હોય, વેકેશન હોય અને દરેક સમાજના કંઈક ને કંઈક પ્રસંગો હોય, ત્યારે એ પ્રસંગોપાત Kutch આવતા હોય છે, ત્યારે Kutch આવવા માટે એમને બહુ મુશ્કેલી પડે છે. હા, અને એના કારણે આપણે આ ટ્રેનની માંગણી કરી છે. બીજું, Kutch અત્યારે ટુરિઝમની રીતે જે વિકાસ થઈ રહ્યો છે મોદી સાહેબના વિઝનના કારણે, અને ટુરિસ્ટો જે છે કચ્છની અંદર પુષ્કળ પ્રમાણમાં આવે છે. હવે વિદેશથી જે ટુરિસ્ટો આવે છે એ મુંબઈ સુધી આવે, પછી કનેક્ટિવિટી નથી આપણી પાસે, તો મુંબઈથી જે વિદેશી ટુરિસ્ટો આવે છે એને સારી રીતે Kutch પહોંચી શકે તો આ વંદે ભારત ટ્રેન જે ચાલુ થઈ છે એની જે સુવિધાઓ છે એ અદ્યતન સુવિધાઓ છે. તો એ ઇન્ટરનેશનલ ટુરિસ્ટોને પણ Kutch આવવા માટે આ વંદે ભારત ટ્રેન જે છે એ આવવા માટે સરળતા રહે. આપણા જે કચ્છી લોકો છે ધંધા રોજગારથી જોડાયેલા છે એમના માટે પણ સારું રહે. તો એ માટે આપણે કેન્દ્રીય મંત્રીને રજૂઆત કરી છે.
વંદે ભારત ટ્રેનની વાત કરીએ તો સમગ્ર ભારતમાં અત્યારે અલગ અલગ સ્થળે વંદે ભારત ટ્રેન દોડતી થઈ છે અને Kutch મુંબઈ સાથે કનેક્ટિવિટીની વાત થાય તો સયાજી અને દાદર એટલે કે બે ટ્રેનો છે. અને જ્યારે આપ જ્યારે પણ જશો ત્યારે વેઇટિંગ અથવા તો તત્કાલ લેવી પડે. જો વંદે ભારત ટ્રેન શરૂ થાય તો વેપારીને તો ઘણો ફાયદો થશે, કારણ કે ખરીદી છે એ મુંબઈથી વધારે થતી હોય છે અને સાથે સાથે વેપારીને ફાયદા કરતાં કચ્છની પ્રજાને ઘણો ફાયદો થશે, કારણ કે Kutch એ પ્રવાસન હબ તરીકે વિકસેલું છે. અને સામાજિક જુઓ કે ધાર્મિક રીતે જુઓ તો ભુજ અને Kutch જે વધારે, Kutch અને મુંબઈ વધારે જોડાયેલું છે. તો જો વંદે ભારત ટ્રેન શરૂ થાય તો જે માણસોને થોડીક અગવડ પડે છે એ અગવડમાં પણ સવલતતા થાય અને ભુજનો માણસ એ મુંબઈ તાત્કાલિક ધોરણે પહોંચી શકે. અને વંદે ભારત ટ્રેનની જે સુવિધાઓ છે એના કારણે એક એવું થાય કે આપણે એક સારી મુસાફરી કરી રહ્યા છીએ. એટલે અને કચ્છની પ્રજા હંમેશા સારું ઈચ્છતી હોય છે, તો ચેમ્બરની માંગને અમે બિરદાવીએ છીએ અને ભુજ વતી એક કચ્છવાસી વતી એક એક સારો વિચાર ચેમ્બરે રજૂ કર્યો છે. તો એક વેપારી મિત્ર તરીકે અને એસોસિએશન તમામ આ માંગને બિરદાવે છે. અને મારી દ્રષ્ટિએ Gujarat સરકાર તાત્કાલિક ધોરણે આ ટ્રેન શરૂ થાય તો ચેમ્બરની માંગ તો છે, પણ સાથે સાથે કચ્છવાસીઓમાં પણ એક ખુશીની લહેર એ દોડતી થશે. એટલે મારી દ્રષ્ટિએ જલ્દીથી આ Kutch વંદે માતરમ ટ્રેન શરૂ થાય એવી અમારી માંગ છે.